વાવના ગંભીરપુરા દૂધ મંડળીના દૂધના સેમ્પલમાં ભેળસેળ. બનાસ ડેરીએ ભેળસેળમાં ગંભીરતા દાખવતા દૂધ સ્વીકારવાનું બંધ કર્યું. બનાસ ડેરીના આકરા વલણથી મંડળીને તાળા લાગ્યા. 3 દિવસથી દૂધ લેવાનું બંધ થતા નિર્દોષો પીસાયા.
ભેળસેળયુક્ત દૂધ હોવાથી ડેરી બંધ કરેલ છે. અત્યારે ગ્રાહકો બહુ જ રઝળી પડ્યા છે દૂધ.
ગામની દૂધ મંડળીના બેદરકારી ભર્યા વહીવટથી નિર્દોષ દૂધ ગ્રાહકોનો રોવાનો વારો આવ્યો. બનાસકાંઠાના વાવ તાલુકાના ગંભીરપુરા ગામની દૂધ મંડળીને છેલ્લા 3 દિવસથી તાળા લગાવી દેવામાં આવ્યા છે અને તેના લીધે ગામના 250 જેટલા દૂધ ગ્રાહકોનું દૈનિક 1500 લીટર દૂધ 14 એપ્રિલથી ગામની મંડળીમાં સ્વીકારવાનું બંધ કરી દેવાયું છે. ગામની દૂધ મંડળીને તાળા લાગવા પાછળ કારણ બન્યું છે દૂધમાં કરવામાં આવેલું ભેળસેળ. ગામની આ દૂધ મંડળીનું દૂધ બનાસ ડેરીના સણાદર ખાતેના પ્લાન્ટમાં જતું હતું, પરંતુ આ મંડળીના જનરલ દૂધના સેમ્પલમાં ભેળસેળ કરાતું હોવાનું જણાતા બનાસ ડેરી દ્વારા આ ગામનું દૂધ સ્વીકારવાનું બંધ કરી દીધું છે અને તેથી ગામની મંડળીએ ગામના દૂધ ગ્રાહકો જોડેથી દૂધ લેવાનું બંધ કર્યું છે. બનાવમાં સવાલ એ પણ ઉઠે છે કે જો ગામની મંડળી દ્વારા દૂધ ગ્રાહકોના દૂધની ગુણવત્તાની ચકાસીને દૂધ સ્વીકારવામાં આવતું હોત તો આજે નિર્દોષ દૂધ ગ્રાહકોએ તકલીફ વેઠવાનો વારો ન આવ્યો હોત.
હું માળી રમેશભાઈ શંકરભાઈ, ગામ ગંભીરપુરા, તાલુકો વાવ. અમારા છેલ્લા 2 દિવસથી દૂધ ડેરી બંધ થઈ. ભેળસેળયુક્ત દૂધ હોવાથી ડેરી બંધ કરેલ છે. અત્યારે ગ્રાહકો બહુ જ રઝળી પડ્યા છે. દૂધ ક્યાં મૂકવું અત્યારે આવા સમયમાં? તો વહેલી ધોરણે તાત્કાલિક ડેરી ચાલુ થાય એવી અમારી નમ્ર વિનંતી છે. એ ગ્રાહકો ભેળસેળયુક્ત આવે છે એમને બંધ કરાવશે અને અમારા જે સાચા ગ્રાહકો છે એમનું દૂધ લેશે એવું મંડળીને અમે અપીલ કરશે.
દૂધ મંડળીમાં દૂધ સ્વીકારવામાં ન આવતું હોવાથી જે પશુપાલકો ચોખ્ખું દૂધ ભરાવી તેમનું ગુજરાન ચલાવે છે તેમની સ્થિતિ કફોડી બની છે. તેઓ બનાસ ડેરી સમક્ષ માંગણી કરી રહ્યા છે કે ભેળસેળવાળા ગ્રાહકોનું દૂધ બંધ કરાય, પણ જે લોકો ચોખ્ખું દૂધ ભરાવે છે તેમની માટે કંઈક રસ્તો નીકાળવામાં આવે.